ફ્રેન્ડ્સ વેલકમ ટુ માય કિચન ટુડે વી આર મેકિંગ કાબેજ ચણા દાળની સબ્જી સો લેસ્ટન્ટ સો આજે આપણે કાબેજ ચણા દાળનું શાક બનાવી રહ્યા છીએ અને એના માટે મેં અહીંયા દાળ બાફી લીધી છે તો હવે એ દાળમાંથી હું પાણી અહીંયા સ્પ્રેન્ડ કરી લઉં છું કારણ કે દાળને ચડતા વાળ લાગે છે દૂધી કરતાં એટલે દાળને બાફવી પડે છે અને એ જ વોટર આપણે રસા માટે યુઝ કરશું તો મેં આમાં પેનમાં તેલ મૂકી દીધું છે હવે આપણે મસ્ટર્ડ સીડ નાખી દઈશું અને હવે મસ્ટર્ડ સીડ આપણા ક્રેક થઈ ગયા છે એટલે આપણે હિંગ ઇઝ ઓપ્શનલ હિંગ ઇફ યુ લાઇક ઇટ યુ એન્ડ have we added tomato add curry and, uh, if if you want you can add the onion and garlic i'm trying to avoid the onion and garlic but it'll make it taste a little different so now we are going to let the tomato cook a little bit. so now our tomato is cooked already so we are going to add all the masala uh, Kashmiri chilli powder, then we are going to add some salt, uh, Tanya jeera, turmeric, it's about one piece, half a teaspoon. Now we are going to mix it up. And now we are going to add the cabbage.

તમે જોઈ શકો છો આપણું શાક રેડી થઈ ગયું છે અને કેટલું સરસ દેખાય છે તો તમે ટ્રાય કરજો આ રીતે એન્ડ ઇફ યુ લાઈક ઇટ પ્લીઝ લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ આલ સી યુ નેક્સ્ટ ટાઈમ વિથ ન્યૂ રેસીપી બ બાય